Ayodhya ખાતે ભવ્ય રામ મંદિરમાં ભગવાન શ્રી Ramlalla બિરાજમાન થયા છે, ત્યારે આ ભવ્ય રામ મંદિરના દર્શન માટે સૌ કોઈ શ્રદ્ધાળુઓ આતુર બન્યા છે. તેવામાં શ્રદ્ધાળુઓ સરળતાથી Ayodhya ખાતે જઈ શકે તે હેતુથી Ahmedabad થી Ayodhya ની AasthaSpecialTrain શરૂ કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રેલવે સ્ટેશન ખાતે સૌપ્રથમ શ્રીફળ વધેરી આસ્થા સ્પેશિયલ ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં Ahmedabad ના વિવિધ વિસ્તારો અને જિલ્લાના એક હજાર ચારસો જેટલા શ્રદ્ધાળુઓ Ayodhya શ્રી Ramlalla ના દર્શન કરવા જઈ રહ્યા છે. આ ટ્રેનને પ્રસ્થાન કરાવતા પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રદ્ધાળુઓ સાથે મુલાકાત કરી સફળ યાત્રાની શુભેચ્છાઓ આપી હતી. તો બીજી તરફ Ayodhya જઈ રહેલા તમામ શ્રદ્ધાળુઓમાં Ramlalla ના દર્શનને લઈને અનોખો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. સાબરમતી રેલવે સ્ટેશન પરનો સમગ્ર માહોલ ટ્રેન પ્રસ્થાન અવસરે રામમય બન્યો હતો. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા તેમજ Ahmedabad શહેરના ધારાસભ્યો, પ્રભારી સંજય પટેલ સહિતના અગ્રણીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.